આપણે જોઈ રહ્યા છો જે શાળાકીય રમતોત્સવ છે, જે ધાનપુર તાલુકાનો આ ખોખોનો રમતોત્સવ છે. અંડર 17ની રમત ચાલી રહી છે ડુંગરપુર અને પીપેરો વચ્ચે. આપ જોઈ રહ્યા છો, જે ખૂબ જ રોમાંચક છે આ રમત. આ વિડીયો છે એ એન્ડ સુધી જોજો, આપણને ખૂબ જ મજા આવશે. આના કૌશલ્યોને જોવાની ખૂબ જ મજા આવી રહી છે અહીંયા.
ફાઇનલ में હેવી મજા આવે. બધી આવે ને.
આપ જોઈ રહ્યા છો. ખૂબ જ સ્પીડ અને આ ગ્રામીણ જે ખેલાડીઓ છે, રતનમહાલની ધરતીના આ ખેલાડીઓ છે, જે ખૂબ જ રોમાંચ સાથે ખેલી રહ્યા છે, રમી રહ્યા છે, જે આપણે નિહાળી રહ્યા છે.
ત્રણ વિકેટ.
દેખો, પહેલી પેર પૂરી થઈ ગઈ છે. બીજી પેરના ખેલાડીને પણ અહીંયા મેદાનથી બહાર કરી દીધો છે. આપ જોઈ રહ્યા છો, એટલા જ સ્પીડ સાથે, એટલી જ રોમાંચ સાથે અહીંયા ખેલાડીઓ રમી રહ્યા છે. જો આ ખેલાડીઓ ભવિષ્યમાં આવી રીતે રમતા રહે તો એક દિવસ ચોક્કસ ભારતનું પ્રતિનિધિત્વ કરી શકે છે, એટલી ટેકનિક સાથે રમી રહ્યા છે. આજનું જે આ સેમિફાઇનલ છે, હજી ફાઇનલ તો બાકી છે, પણ આપ જોઈ રહ્યા છો ખેલાડીઓનો જે ઉત્સાહ છે, જે અકબંધ છે. આપ જોઈ રહ્યા છો, ખેલાડી સામે એટલી જ ડાય છે, એની ટેકનિક છે. એકવાર આપણે નીચે પડીએ તો કેટલો આપણને અનુકૂળ ચોટ લાગતી હોય છે.
ફાઇનલ વાળવાની મજા આવશે આના કરતા.
ત્યારે આપ જોઈ રહ્યા છો જે ખેલાડી આઉટ થઈ મેદાનની બહાર જઈ રહ્યો છે, ત્યારે અહીંયા એક પછી એક, દેખો, આ ખેલાડી પણ આઉટ થઈ ગયો. આપણે જોઈ રહ્યા છો, આ ખેલાડી છે, એ ખેલાડી એ પણ આઉટ. આ સતત એમ્પાયરોની પણ એટલી જ કુશળતા સાથે રમી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો જે ખેલાડીઓ છે, અહીંયા એક પણ ખેલાડી અંદર પ્રવેશ્યો નથી.
લઈ લે. ત્રણ જણાની જગ્યાએ લઈ લે.
છેક ખેલાડીઓ જ્યાંથી પ્રવેશ કરી રહ્યા છે ત્યાં પણ ખેલાડી પહોંચી ગયો છે. આપ જોઈ રહ્યા છો, આ ખોખોની જે ટેકનિક છે આપવાની ખોખોની રમતમાં, એ ખૂબ આ ટ્રાય છે, પણ ખેલાડી ફરી ગયો, માઇનસ થયો છે. ખેલાડી અંદર છે. ત્યારે આપ જોઈ રહ્યા છો, ખૂબ જ રોમાંચક આ રમત ભાઈઓની અંડર 17 બોયઝની રમત છે.
છલાંગ લગાવતો તો આવી જતો. છલાંગ લગાવ.
ધાનપુર તાલુકાના પીપેરો શ્રીરાજ આશ્રમ શાળાના મેદાનમાં આ સ્પર્ધા યોજાઈ રહી છે.
આજનો દિવસ વાતાવરણ પણ એટલું જ ખૂબ જ સુંદર છે, જેથી ખેલાડીઓને આ જોવાની મજા છે. ખેલાડી આઉટ, આપ જોઈ રહ્યા છો જેટલા સ્પીડમાં ખેલાડી અંદર પ્રવેશી રહ્યા છે, એ જ રીતે એનો અહીંયા ખેલાડીઓને માર કરવા માટેનો પણ એટલો જ કુશળતા હોય છે.
એક જ છે અંતર. પેલો મારા લંબો એટલે પગ એનો જ હોય તારે.
આપ પણ khokho રમતા હોય તો જરૂર જણાવશો કોમેન્ટ કરીને કે આમાં આ તાલુકાનો શાળા રમોત્સવ છે, ત્યારે જરૂર આપ પણ શીખવા પ્રયત્ન.
ચાલ પકડ પકડ પકડ.
આ બંને આ ખેલાડી આઉટ છેક મુક્ત પ્રદેશમાં પહોંચી ગયો તો ખેલાડી અને ત્યાં માર થઈ શકે છે ગમે તે રીતે ફરીને.
બે પકડવાની.
આપ જોઈ રહ્યા છો એની કુશળતા, એના કૌશલ્યો, સિંગલ ડબલ.
<laughs> લાગી.
મિત્રો, અહીંયા પણ મુક્ત પ્રદેશમાં ખેલાડી છે એટલે ખેલાડી આઉટ થઈ બહાર જઈ રહ્યો છે.
બાજુ બે જણા, આ બાજુ બે જણા.
ખોખોની રમત 9 મિનિટની હોય છે, પણ 9 મિનિટની અંદર ખેલાડીઓને જેટલા આઉટ કરીએ, જેટલી સ્પીડ છે, આખી ટીમની મજબૂતાઈ અહીંયા ખૂબ જ જબરજસ્ત ચાલી રહી છે અને આવી જ રીતે ખેલાડીઓને રમત રમી શકાય છે. આપ જોઈ રહ્યા છો ખેલાડી મુક્ત, આ દેખો, ખેલાડીને માર કરી અને બહાર કરી દેવામાં આવ્યો છે.
લાગી.
ખૂબ સુંદર. અને આ જ ઉંમરે જે રમવાની મજા છે એ અનોખી હોય છે. એટલો જુસ્સો આપ જોઈ રહ્યા છો, ખેલાડી ઉપરથી ઉપર પહોંચી ગયો અને ખેલાડી આઉટ થઈ અને બિલકુલ દિશા બદલ્યા વગર ખેલાડીને આઉટ કરી દીધો છે.
એ લાગી. હા, ઇન્ડિયા તો જબરદસ્ત રમે છે હો.
ત્યારે અહીંયા
એ પેલો ખોટો ભરાઈ ગયો વચ્ચે વચ્ચે.
ખેલાડી ભાગી રહ્યો છે, એની પાછળ ખેલાડી ડાય મારી પણ બાર બાર બચી ગયો અને ફરી પાછો અંદર ખેલાડી એક પ્રવેશી ગયો.
બહાર નહીં જવાનું લ્યા, બહાર જો તું મરી ગયો.
આ એક ટેકનિક હોય છે કે જ્યારે ખેલાડી થાકી જાય ત્યારે બીજો ખેલાડી અંદર ગલીમાં આવી જતો હોય છે અને એની પાછળ ખેલાડી જાય છે. આપ જોઈ રહ્યા છો, વાહ, આ ખેલાડી પણ આઉટ, દિશા બદલ્યા વગર બિલકુલ. આ ખાસ જોવાનું હોય છે કે ખેલાડી જ્યારે આઉટ થતો હોય છે. મિત્રો, આ વિડીયો પૂરો નિહાળો, જુઓ કેવી ડ્રાય છે, કેવી ટેકનિક છે.
હે જબરદસ્ત રમ્યા લ્યા.
કોઈ પણ ઈજા થયા વગર ખેલાડી રમે એ એક દિવસમાં નથી થઈ જતું, વારંવાર આની પ્રેક્ટિસ કરવી પડે છે.
ખો આપવાની ટેકનિક, ખેલાડી બધા આઉટ થઈ અને ખેલાડી બહાર. તમામ જેવો ખેલાડી મેદાનમાં પ્રવેશી રહ્યો તે એ બેલ્ટી અને માર માટે. હા, આપ જોઈ રહ્યા છો, ખેલાડી મેદાનમાં ભાગી રહ્યો છે, સાથે પ્રેક્ષકોને પણ એટલો જ આનંદ આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, લો આઉટ, સાથે ખો પણ અપાઈ ગઈ હોય છે. ખો આપતી વખતે ખાસ ટચની જરૂર હોય છે. આઉટ ખેલાડી. અહીંયા ખેલાડીઓને જોવાની જે મજા છે એ અનોખી છે. આ અમને સીધો જ આપને વીડિયો અમે બતાવી રહ્યા છે. અહીંયા ઢોલના તાલ સાથે પણ બાળકોને, ખેલાડીઓને જે રમવાની જે મજા છે એ રમવા મજા આવી રહી છે. એનો ઉત્સાહ વધી રહ્યો છે. દેશી ઢોલ છે શરણાઈ સાથેનો, એની સાથે રમવાની એક જો જુસ્સો છે એ જુસ્સો કેળવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ ટાઈમ પૂરો થઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો ખેલાડીઓને, ખેલાડીઓ ખૂબ જોશથી, આનંદથી ઉછળી ગયા છે અને આ ખેલાડીઓને પ્રોત્સાહન માટે જે શિક્ષકો છે, કોચ છે, એ તમામ ત્યાં મેદાન ઉપર પહોંચી ગયા છે. મિત્રો, આ રમત અમે બતાવવાનો આ પ્રયાસ કર્યો છે Ratanmahal Dahod યુટ્યુબ ચેનલમાં. આ રમત આપણને ખોખોની રમત કેવી લાગી તે જરૂર જણાવશો. મળીએ નવા વિડીયોમાં, આનંદ સાથે આવજો.